અમદાવાદના ફ્લાવર શોના ભવ્ય સફળતા બાદ એએમસીનો મોટો નિર્ણય.
અને આ વખતે સાબરમતી રીવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આઠ, નવ, દસ માર્ચ દરમિયાન રીવરફ્રન્ટ પર ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે બપોરના બાર વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે જે લોકો ફૂડ રસિયાઓ છે એમના માટે આ એક નવું નજરાણું સાબરમતી રીવરફ્રન્ટ પર જોવા મળશે. તેમાં જે શેફ છે, નામાંકિત શેફો દ્વારા એનું લાઈવ ડેમો પણ કરવામાં આવશે. તદુપરાંત એની અંદર ત્રણ અલગ અલગ ડોમની અંદર જે નામાંકિત વિસરતી જતી વાનગીઓ હોય, તદુપરાંત અલગ અલગ પ્રકારની જે વાનગીઓ છે એના સ્ટોલનું આયોજન કરવામાં આવશે. તદુપરાંત ત્યાં આગળ જે રેસીપી બનાવતી બુકો હશે, જે નામાંકિત શેફ દ્વારા તૈયાર કરેલી બુકોનું, એના પણ સ્ટોલ રાખવામાં આવશે. આમ નગરજનોની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થઈ શકે, લોકોને એક નવું નજરાણું મળે એ માટે આ વખતે અમદાવાદ મહાનગર દ્વારા આઠ, નવ, દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલનું રીવરફ્રન્ટ ખાતે, ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે એક સુંદર મજાનું આયોજન કરવા માટે જઈ રહી છે.
અમદાવાદ શહેરમાં આવેલા સ્મશાનો કટમાં અમદાવાદ શહેરમાં આવેલા સ્મશાનોના નવીનીકરણ માટે પણ.
તો રીવરફ્રન્ટ ખાતે હવે ફૂડ ફેસ્ટિવલ યોજાવા જઈ રહ્યો છે. આઠથી દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલનું આયોજન એએમસી દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ફ્લાવર શોની ભવ્ય સફળતા બાદ હવે ફૂડ ફેસ્ટિવલ યોજાવા જઈ રહ્યું છે.